નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ફતેપુરામાં આવેલા આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ખાતે સાંસદ ખેલ સ્પર્ધા યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા મથકે આવેલા શ્રી આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા આયોજિત સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત દાહોદ જિલ્લામાં ત્રીજી વાર સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ફતેપુરા તાલુકામાં ફતેપુરા તાલુકાની આઈ કે દેસાઈ સ્કૂલ ખાતે આજરોજ સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ સાંસદ સ્પર્ધામાં એકસો ને ઓગણત્રીસ ફતેપુરા વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, દાહોદ જિલ્લા ભાજપના પ્રમુખ શંકરભાઈ અમલિયાર, ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ પારગી, જિલ્લા પંચાયતના સભ્ય પ્રતાપભાઈ પારગી, ટીનાભાઈ પારગી, ચુનીલાલભાઈ ચરપોટ, મોહિતભાઈ ડામોર, લાલભાઈ સુવર તેમજ શાળાના વિદ્યાર્થીઓ અને ખેલાડીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ફતેપુરા. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. ફતેપુરાના રોજે રોજ બનતી ઘટનાઓના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.